ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં રહેતા વૃદ્ધ વડીલો માટે સુષમા શાંતિ કેન્દ્રના સીનીયર સિટીઝન એક્ટિવિટી સેન્ટર ખાતે હેલ્પેજ India ના સૌજન્યથી ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે સાડા નવ કલાકે શરૂ થયેલા ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનો મોટી સંખ્યામાં વૃદ્ધોએ લાભ લીધો હતો, જેમાં તમામ વૃદ્ધોને શુગર, બીપી તથા સામાન્ય રોગોની તપાસ કરી વિનામૂલ્યે દવા આપવામાં આવી હતી. આ સાથે જ વૃદ્ધાવસ્થામાં આવતી વિવિધ બીમારીઓ અંગે નિષ્ણાંત તબીબો દ્વારા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે Social Welfare Committee A I A Chairman Kamlesh Patel, Doctor Harish Patel સહિતના તબીબો તેમજ મોટી સંખ્યામાં લાભાર્થી વૃદ્ધો ઉપસ્થિત રહ્યા હતા.
સજ્જન India કંપની થ્રુ અમારો અહીંયા પ્રોગ્રામ ચાલે છે અને એના હસ્તક આપણે અંકલેશ્વર જીઆઈડીસીમાં ઓલ્ડ એજ હોમ છે, એમાં વૃદ્ધભાઈ લોકોનો અમે ચેકઅપ માટે આવેલા છે. અમે જનરલ મેડિકલ ડિસીઝ માટે દવા આપતા હોય છે on a base of clinical investigation અને જે રૂટીનમાં દવાઓ ચાલતી હોય છે, ડાયાબિટીસ છે, પ્રેશર છે અને એવી સામાન્ય બીમારીઓ, એની અમારી પાસે દવાઓ છે. અમારી પાસે ચેકઅપના બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે અને અમે રેગ્યુલરલી દર સેટરડેના મોર્નિંગમાં અમે અહીંયા આવતા હોય છે.